તો રામ રામ સીતારામ બધા ભાઈને, I hope બધા મજામાં છો. તો આજે આપણે જવાનું હતું હાહરિયામાં. તો આપણે આપણી સ્પ્લેન્ડર બાઇક લઈને આપણે નીકળી ગયા છીએ મસ્ત લટર પટર લટર પટર કર. લટર પટરથી યાદ આવ્યું કે ભાઈ આજે તો જવાનું છે આપણે લટર પટરના ગામમાં, તો એ જવાનું છે બેલડા. તો આપણે આજે જવાનું છે ગઢડાથી સખપર. આપણે સખપર ગામમાં એન્ટર થઈ ગયા છે અને આ ત્યાં નિશાળ બને છે હાઈસ્કૂલ. પહેલાં તો આપ હું મારી બેનના ઘરે જઈશ, પછી ત્યાં મારા સાસરિયામાં.
દીક્ષુ.
તો જતા હવે તો દીક્ષુબેને મારા ચશ્મા પહેરી લીધા.
હા ભાઈ.
પછી હું આવી ગયો મારા સસરિયામાં, તો મેડમ બહુ ખુશ ખુશ થઈ ગયા મને જોઈને. જો પછી ત્યાંથી પાછા નીકળી ગયા, હવે બેલડા પોગી ગયા છે. જો બેલડા લટરપટરના ગામમાં પોગી ગયા અમે. જો પછી ત્યાંથી ચા પાણી પીને પાછા ભાગ્યા. હવે પાછા આવ્યા તો અમારે અમારા સસરાની વાડીએ પોગી ગયા. જો હવે કાંકડી લેવા આજે બહુ બહાટી છે ભાઈ કાંકડી વાળા. જો એમ એમ તો પછી હું કાંકડી જોવા મળ્યો, પણ મને એક કાંકડી જડી નહીં, એટલે મેં કીધું ભાઈ આપણે રહેવા દેજો.
અમાર પતુલાલા જો કાકડી ઉતારે
આ બધા તો જો ખોપો ભરી ભરીને લાવવા મળ્યા, પણ આપણને એક જડી નહીં.
લઈ લીધા. તો પછી આપણે આવી ગયા છીએ અમારી વાડીએ કાકડી ખાવા અને કાકડીનો થેલો ભરી લીધો છે ગરડા લઈ જવા માટે. જો મારા ભાઈની ઉતારે છે. વાહ, ખેડૂત ખેડૂ માણા. કયા ભાઈ?
તો એમને ગયા વર્ષે પણ સરગવો હતો, આ વર્ષે પણ સરગવો બનાવ્યો છે. સરગવાને ઇંગ્લિશમાં ડ્રમસ્ટિક કહેવાય. ડ્રમસ્ટિકનો ભાવ અમારે એમ મોનમાં તો બહુ વધારે હતો. અને આ ધોળું ધોળું જે ઢાંકેલું છે ને, તમને એમ થતું શું છે, પણ એ કાંકડીને ઢાંકેલું છે ભાઈ. કાંકડીને હાચવવી પડે ને ભાઈ, કેમ નામ થોડી થાય કાંઈ. પછી મને થયું લાય હું એ કાંકડીમાં આંટો મારી દઉં. જોયું તો આપણને આમાં કાંઈ ખબર તો પડે નહીં, પણ હવે આપણે મહેનત બહુ છે ભાઈ આમાં ખરેખર યાર, આટલી બધી મહેનત આપણેથી થાય એમ છે નહીં. હવે પછી આવી ગયા અમે ઘરે, અને ઘરે જોયું તો હવે ફઈ ભત્રીજીની વિદાય થાય છે.
હા ચલો, હા ચલો, મારે ચલો. તમને
પછી જો કે મને તો થોડું તાવ જેવું હતું, એટલે પછી દવા લેવા ગયા હતા કેરાળા. કેરાળાથી દવા લઈને પાછા આવ્યા. જો પાછા આવીને જો ડૉક્ટરે કેવું કીધું મને, જો
તો વિટામિન ડી લેવા આવ્યા છીએ અહીં તડકા ઉપર, એટલે ધાબા ઉપર, સોરી તડકા ઉપર નહીં, કા કા વિટામિન ડી. બીમાર પડી ગયો, દવા લઈને આવ્યા છીએ. હવે દવા પીને ઘડીક ઊંઘ આવે છે, થોડો કેપ ચડ્યો છે હવે દવાનો. જો પાછળ અમારે આ ધાબુ છે મારું. જો
તમારા ઘરમાં આવી જાવ.
તો પછી હવે અમારે ભડથાનો કાર્યક્રમ ચાલુ છે અને આ કારીગર અમારે ભડથું બનાવે. જો <laughs>
ભરતું બને છે, ભરતું આજ રીંગણાનું. રીંગણાનું?
રીંગણાનો ઓળો.
હા, રીંગણાનો ઓળો બને આજ.
ઓળો કહેવાય, ઓળો.
જો હા, વાહ, એક નંબર. જો અહીં ભરતું છે, બને છે કા, બરાબર ને?
Ready ready, okay okay.
રીંગણાનું ભરતું આજે ખાવાનું. રીંગણાનું ભરતું ને બાજરાના રોટલા. બાજરાના ને રોટલા શેના છે? શેની રોટલી?
મકાઈના, મકાઈના, મકાઈના રોટલા છે.
શેના રોટલા મમ્મી?
ઘઉંના,
શેના રોટલા છે?
બાજરાના.
ઘઉંના બાજરાના? પેલા નક્કી કરો શેના રોટલા
બાજરાના છે ને ઘઉંના, જેના ખાવાના ખાને થયું.
એવું.
તો ચાલો રામ રામને સીતારામ બધા ભાઈઓને, મળશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ.